મંદ્રોપુર ગામે આંબલીનું ઝાડ પડતા આઠ ગામોનો વીજ પુરવઠો ખોરવાયો. આજરોજ તારીખ દસ જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે સામે આવેલી જાણકારી મુજબ ગઈકાલે ખેરાલુ ગ્રામ્ય વિસ્તારમાં થયેલા વરસાદને લઈ ગઈ રાત્રે મંદ્રોપુર ગામે વર્ષો જૂનું જર્જરિત આંબલીનું ઝાડ ધરાશાયી થતા ઝાડ વીજ લાઇન ઉપર પડતા આઠથી નવ ગામોનો વીજ પુરવઠો ખોરવાઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ વીજ કંપનીને કરાતા કર્મચારીઓએ રાત્રે એક વાગ્યા આસપાસ આવીને કામગીરી શરૂ કરી હતી, જે હજુ સુધી ચાલી રહી છે. જમીન પોચી થતા આંબલીનું ઝાડ પડવા પામ્યું હતું. સદનસીબે રાતનો સમય હોવાથી કોઈ વ્યક્તિ કે પશુ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળવા પામી હતી. વીજ કંપની દ્વારા હાલ ઝાડને હટાવી વીજ પુરવઠો ચાલુ કરવા કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.